AHEMEDABADમાં ફરી ધોધમાર વરસાદ શરૂ થયો હતો. શહેરના નારોલ, નરોડા, સીટીએમ, નિકોલમાં ધોધમાર વરસાદ વરસ્યો હતો. AHEMEDABADમાં અનેક ઠેકાણે ઘૂંટણસમા પાણી ભરાયા હતા. AHEMEDABADના અનેક અંડરપાસમાં પાણી ભરાયા હતા. AHEMEDABADના મકરબા વિસ્તારમાં ધોધમાર વરસાદ શરૂ થયો હતો, જ્યારે S G highway, S P ring road, C G road વિસ્તારમાં પણ વરસાદ થયો હતો. જમાલપુર વિસ્તારમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. શહેરની અનેક સોસાયટીઓમાં પાણી ભરાયા હતા. પ્રહલાદનગરના રોડ પાણીમાં ગરકાવ થયો હતો. તો બીજી બાજુ ભારે વરસાદને કારણે અખબારનગર, ઉસ્માનપુરા, મીઠાખળી અંડરપાસ બંધ કરાયા છે. તો અમદાવાદ પૂર્વમાં ભારે વરસાદને વરસાદ થઈ રહ્યો છે, જ્યારે પૂર્વ AHEMEDABADના નરોડા, મણિનગરમાં સૌથી વધુ છ ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો. હાટકેશ્વર સર્કલ બેટમાં ફેરવાયું હોય તેવી સ્થિતિ સર્જાઈ છે, જ્યારે ભારે વરસાદને પગલે રાજ્યને તેર એનડીઆરએફની ટીમ ફાળવવામાં આવી છે.
ગઈ રાત્રિએ જે અતિવૃષ્ટિ, ખૂબ જ વરસાદ પડ્યો અને જેના હિસાબે આ વિસ્તારની અંદર ભાઈપુરા અને ખોખરા વિસ્તારની અંદરથી ખારી કચ્છ કેનાલ પસાર થઈ રહી છે. સવારે પાંચ વાગે અમે જોયું તો એની ધીમે ધીમે લેવલ વધતું જતું હતું. અધિકારીઓને જાણ કરી, અધિકારીઓ તેમજ પક્ષના નેતાશ્રી પણ તાત્કાલિક અહીં હાજર રહી અને ઇજનેર ખાતાની અંદર, એરિગેશનની અંદર જાણ કરી, જેમ લેવલ ધીમે ધીમે નીચું ઉતરે, પણ હાલ પરિસ્થિતિ બહુ ખરાબ છે.
અમારે અહીંયા સવારે લગભગ રાતે બે સવા બેથી વરસાદ ચાલુ થઈ ગયેલો, એટલો ધોધમાર હતો, એટલું બધું પાણી અત્યારે ભરાઈ ગયું છે. એટલે અત્યારે અમારે કાંઈ પણ વસ્તુ લેવા જવું હોય તો ઘણી તકલીફ પડે છે. હવે આવી રીતે વારે ઘડીએ પાણી ભરાય છે, એને કોઈ નિરાકરણ નિરાકરણ કાયમી કોઈ છે જ નહીં ઉપાય. મ્યુનિસિપાલિટી શું કરે છે? અત્યારે આ તમે અત્યારે સીન જોઈ શકો છો. અત્યારે અહીંયા જે ઉપર ઓટલા ઉપર ઊભો છું, પાણી પાણી ચારે બાજુ ભરાયેલું છે.